રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ TRP ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં 28 લોકોના મોત નીપજ્યા છે, જેમાં પોલીસ ફરિયાદ થયા બાદ તંત્રના લાગતા વળગતા તમામ વિભાગોના અધિકારીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરને પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બોલાવી નિવેદન લેવામાં આવ્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જગ્યાના માલિક દ્વારા વર્ષ 2016માં ઔદ્યોગિક વીજ કનેક્શનની માંગણી કરવામાં આવી હતી, જ્યારે સ્થળ ઉપર ગેમ ઝોન ખાતે 100 કિલોવોટનું વીજ કનેક્શન પીજીવીસીએલ દ્વારા આપવામાં આવ્યું હતું અને જેનું માસિક વીજ બિલ 80,000થી 1,20,000 સુધી આવતું. અગ્નિકાંડ બાદ તપાસ દરમિયાન પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર SK ચૌહાણની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન સ્થળ ઉપર ક્યારે વીજ કનેક્શન લેવામાં આવ્યું, કેટલા કિલોવોટનું વીજ જોડાણ લેવામાં આવ્યું, તેમજ આગ લાગી તે દિવસે કરવામાં આવેલ રોજકામ સહિતની વિગતો અંગેની વિગતવાર માહિતી સાથે નિવેદન નોંધવામાં આવ્યા છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.